નમસ્કાર મોજીલો ગુરુ માં આપ સૌનું સ્વાગત છે આજે આપણે વાત કરીશું માંડવીને ને રેલવે ની સુવિધા આપવા દિલ્હીથી ચીફ રેશન મેનેજર શ્રી હરિરામ રાવ અને તેમની ટીમે રવિવારે માંડવીની રૂબરૂ મુલાકાત લઈ માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના હોદ્દેદારો સાથે બેઠક કરીને ચર્ચા વિચારણા કરી કચ્છ મોરબીના સક્રિય કાર્યશીલ સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના સક્રિય પ્રયત્નો અને માંડવીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની રજૂઆતથી માંડવીને રેલવેની સુવિધા આપવા ભારતના રેલવે મંત્રાલયના ચીફ સ્ટેશન મેનેજર એડમિન શ્રી હરિરામ રાવ આઈઆર ટી એસ એ ચોવીસ અગિયાર ને રવિવારના સવારના માંડવીની મુલાકાત લીધી હતી માંડવીના વર્ષો જૂના માંડવીને રેલવેની સુવિધા આપવાના માંડવી ચેમ્બર ઓફ કોમર્સ પ્રેરિત માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા કચ્છ માઇન્સ મિનરલ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ બીજા ઉપપ્રમુખ લિનેશભાઈ શાહ માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ ખજાંચી ભરતભાઈ કપ્ટા બુલિયન એસોસિએશનના પ્રમુખ તેમજ સભ્યો ચંદ્રસેનભાઈ કોટક ચેમ્બર ઓફ કોમર્સના ખજાંચી તથા દિનેશભાઈ કોટક અને કેયુરભાઈ કોટકના પ્રતિનિધિ મંડળે દિલ્હીથી માંડવી આવેલા ચીન મેનેજર એડમિન શ્રી હરિરામ રાવ આઈઆર ટી કેસ સમક્ષ એક કલાક સુધી વિગતે રજૂઆત કરી હતી અને ડેટા વિગતો પૂરી પાડી હતી રજૂઆતના પ્રત્યુત્તરમાં શ્રી હરિરામ રાવ સાહેબે જણાવ્યું હતું કે માંડવીને રેલવેની સુવિધા આપવા ભારતના રેલવે મંત્રાલયે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ડીઆરટી તૈયાર કરી દીધેલ છે માત્ર ડેટાની પૂર્તતા કરવા ભારતના રેલવે મંત્રાલયે મને માંડવી મોકલાવેલ છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના તમોએ ડેટા આપેલ છે તેથી મને સંતોષ થયો છે તેમણે એમ પણ જણાવ્યું હતું કે માંડવીને રેલવેની સુવિધા આપવાથી માંડવીનો વિકાસ થશે એટલું જ નહીં રેલવેને અને આમ જનતાને પણ ફાયદો થશે માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રતિનિધિ મંડળે રાવ સાહેબને પાગડી પહેરાવી શાલ ઓઢાડીને સન્માન કરેલ હતું ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના મંત્રી મહેશભાઈ તીર્થાણી મુલાકાત માટે સહયોગી રહ્યા હતા આ મુલાકાતમાં ભુજ રેલવે કોમર્શિયલ ઇન્સ્પેક્ટર શ્રી પંકજકુમાર સાથે રહ્યા હતા પ્રારંભમાં કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશીએ દિલ્હીથી માંડવી આવેલ હરિરામ રાવ સાહેબ અને તેમની ટીમને આવકાર આપી માંડવીને રેલવેની સુવિધા માટેના વિગતવાર કારણો રજૂ કર્યા હતા કાઉન્સિલના દીપકભાઈ પંડ્યા અને ભરતભાઈ કપટાઈ દ્રષ્ટાંતો સાથે રાવ સાહેબ સમક્ષ રજૂઆત કરી હતી મુલાકાતના અંતે માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના મંત્રી શ્રી દિનેશભાઈ શાહે માંડવીને રેલવેની સુવિધા આપવા દિલ્હીથી ઘર આંગણે માંડવી આવી માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલની રજૂઆત સહાનુભૂતિપૂર્વક સાંભળવા બદલ રાવ સાહેબ અને તેની ટીમનો આભાર માન્યો હતો જો તમને આ વીડિયો ગમ્યો હોય તો लाइक like करो शेर करो अने तमारा मित्रों साथे सब्सक्राइब करवानु भूलता नहीं हाँ कमेंट तो जरूर करजो तो जोता रहो मोजीलो गुरु यूट्यूब चैनल धन्यवाद